નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો તેમ આંગણવાડી ભરતી 2022ની જાહેરાત થઈ ચૂકી છે અને આજથી એટલે કે 15/3/22થી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, અરજી કરતી વખતે આપણે એક સ્વઘોષણા પત્રક અપલોડ કરવાનું હોય છે. સ્વઘોષણા પત્રક એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એ કેવી રીતે અપલોડ કરવું એ વિશે આજના આ વિડીયોમાં આપણે સમજીશું. મિત્રો, અગાઉની ભરતી પ્રક્રિયામાં રૂપિયા 100ના સ્ટેમ્પ પેપર પરનું સોગંદનામું અપલોડ કરવાનું હતું, એટલે કે ઓનલાઈન જ્યારે આપણે અરજી કરતા હોઈએ ત્યારે એ સોગંદનામું અપલોડ કરવાનું હતું. હવે તે નાબૂદ કરવામાં આવ્યું છે અને તેના બદલે સ્વઘોષણા પત્રક ઉમેરવામાં આવ્યું છે, જેમાં અયોગ્યતા, ધોરણ 10 તથા લગ્ન બાદના નામનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, આ સ્વઘોષણા પત્રક એ આપણને ક્યાંથી મળશે એ વિશે આપણે આજે સમજીશું. મિત્રો, આ સ્વઘોષણા પત્રકનો નમૂનો મેળવવા માટે આપણે e-hrms.gujarat.gov.in website open કરવાની રહેશે કે જેમાં આપણે ઓનલાઈન અરજી કરી શકાય છે. એ વેબસાઇટ ઓપન કર્યા બાદ આપણને આ મુજબની એક સ્ક્રીન જોવા મળશે. સ્વઘોષણા પત્રકનો નમૂનો આપણે બે ઓપ્શન દ્વારા મેળવી શકાય છે. સૌથી પહેલો ઓપ્શનની જો વાત કરીએ તો રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરવાથી GR/download એ નામનો એક ઓપ્શન દેખાશે. ત્યાં ક્લિક કરવાથી આપણને ભરતીને લગતા વિવિધ ઠરાવો, સૂચનાઓ, વારંવાર પૂછાતા પ્રશ્ન અને સ્વઘોષણા પત્રક એમ ઘણી બધી વિગતો જોવા મળે છે. સ્વઘોષણા પત્રકનો નમૂનો બીજા નંબર પર અહીં આપેલો છે, જેમાં વ્યૂ બટન પર ક્લિક કરવાથી એ નમૂનો આપણે જોઈ શકીએ છીએ. આ હતો પહેલો ઓપ્શન. બીજા ઓપ્શન માટે આપણે ફરીથી હોમ પર જઈએ છીએ. હોમ પર રિક્રુટમેન્ટ મેનુમાં ક્લિક કરવાથી એપ્લાય બટન પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય બટન પર ક્લિક કરવાથી દરેક જિલ્લાઓ માટેની જાહેરાત આપણે જોઈ શકીએ છીએ. તો એ જિલ્લાઓની જાહેરાતની સામે વિવિધ ઓપ્શન્સ આપણને આપેલા છે, જેમાંથી એક લાસ્ટ ઓપ્શન છે સ્વઘોષણા. અહીં ક્લિક કરવાથી પણ આપણને સ્વઘોષણા પત્રકનો નમૂનો જોવા મળશે. મિત્રો, આ ગુજરાત સરકારનો એક ઠરાવ છે, 17/1/22 તારીખનો ઠરાવ છે. એ ઠરાવ મુજબ હવેથી રૂપિયા 100 ના સ્ટેમ્પ પેપરવાળું સોગંદનામું નાબૂદ કરવામાં આવ્યું છે અને એના બદલે આ સ્વઘોષણા પત્રક ઉમેરવામાં આવ્યું છે. મિત્રો, આપણે સ્ક્રીનમાં જોઈ શકો છો તેમ આ સ્વઘોષણા પત્રકનો નમૂનો છે. સ્વઘોષણા પત્રક એટલે કે સેલ્ફ ડિક્લેરેશન. એમાં બીજું કંઈ જ નહીં કે આ પત્રકની અંદર ઉમેદવારે પોતાની વિગતો ભરવાની રહે છે અને ઉમેદવારે જાતે સહી કરી અને આ પત્રક ફરીથી સિસ્ટમમાં અપલોડ કરવાનું હોય છે. એટલે અહીં આપણે જે વિગતો એન્ટર કરવાની થાય છે એ વિગતોમાં ધોરણ 10 મુજબનું આપણું નામ, લગ્ન બાદ એટલે કે હાલનું નામ અને જન્મ તારીખ તથા આપણે જ્યાંના રહેવાસી હોય ત્યાંનું એડ્રેસ એ લખી અને ત્યારબાદ જાહેરાત ક્રમાંક પણ દર્શાવવાનો હોય છે. જાહેરાત ક્રમાંક એટલે જે આપણી જાહેરાતનું નામ છે, આપણે જે જિલ્લા માટે અરજી કરી રહ્યા છીએ તે ક્રમાંક અહીં આપણે દર્શાવવાનો થાય. અને નીચે જે બધા મુદ્દાઓ આપેલા છે, 1થી 6 મુદ્દાઓ આપેલા છે, એ મુદ્દાઓની સંમતિ સાથે આપણે આ ડોક્યુમેન્ટમાં સહી કરવાની રહે છે અને સાથે સાથે આપણું આધાર કાર્ડ અથવા ઓળખના પુરાવાનો નંબર દર્શાવવાનો હોય છે. મિત્રો, અહીં આપણે ઓળખના પુરાવાનો નંબર દર્શાવીએ છીએ તો એ ઓળખનું પુરવાર થાય એટલા માટે આપણે એ જે પણ ડોક્યુમેન્ટ છે કે જેનો નંબર આપણે અહીં દર્શાવીએ છીએ એ ડોક્યુમેન્ટ આપણે સાથે સાથે અપલોડ કરવું જોઈએ. એટલે કે એક આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અને જો આપણે આધાર કાર્ડ અપલોડ કરતા હોય તો આધાર કાર્ડ અથવા તો અન્ય ઓળખનો પુરાવો એની સ્કેન કોપી, એટલે આ બંનેની એક ફાઇલ બનાવી અને પીડીએફ અપલોડ કરવાની રહેશે. મિત્રો, આ સિવાય સ્થાનિક રહેવાસી માટેનું મામલતદારશ્રીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવું એ બાબતનો વિડીયો પણ અમારી ચેનલ પર અવેલેબલ છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. તો એનો અભ્યાસ કરી અને જો આપમાંથી કોઈ હજી સુધી એ પ્રમાણપત્ર ન મેળવેલું હોય તો એની પ્રોસેસ સમજી અને એ પ્રમાણપત્ર મેળવી શકાય છે. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી અને અરજી કરતી વખતે કઈ કઈ બાબતોની ખાસ કાળજી રાખવી તે વિશે પ્રેક્ટિકલ ડેમો સાથે નેક્સ્ટ વિડીયોમાં જાણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.